નમસ્કાર હવે આજે આપ મીડિયા કર મિત્રોને બોલાવવામાં આવ્યા છે એ અનુસંધાને કારણ એમાં એવું છે કે બે દિવસ પહેલાં જે આપણે દિલ્હીમાં બોમ્બ્લાસ્ટનો બનાવ બને અને એ અનુસંધાને આપણી એસઓજીની ટીમ અલગ અલગ ભુજના તથા જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં હોટલ ચેકિંગ એનું મુહિમ હાથ ધરી હતી તે દરમિયાન આપણે ભુજમાં જનતા ઘર નામની એક હોટલ આવેલી છે તે ચેક કરવા કરવા દરમિયાન હોટલમાંથી બે કાશ્મીરી યુવક એક મહિલા તથા ત્રણ બાળકો મળી આવેલ હતા અને જેમના રહેણાંકના રજીસ્ટ્રેશન બાબતે પૂછપરછ કરતાં તેમણે માત્ર એક વ્યક્તિનું રજીસ્ટ્રેશન કરેલું હતું બીજા કોઈના આઈડી પુરાવા કે કંઈ માહિતી લીધેલ હતી નહીં એટલે જે શંકા ઉદ્ભવે એવી પરિસ્થિતિનું નિર્માણ થતાં અમે તાત્કાલિક હોટલ માલિક તથા જે કશ્મીરી પરિવાર જે હતો તે લોકોને એસઓજી ખાતે લેતા આવેલ અને હોટલ સંચાલક વિરુદ્ધ અમે ગુનો દાખલ કરેલ છે જાહેરનામા ભંગનો કે જે શ્રીનું જાહેરનામું છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિ હોટલમાં આવે તો તમામ વ્યક્તિના આધાર પુરાવા યોગ્ય લેવા જેનો જે જાહેરનામાનો ભંગ કરેલ છે તથા કાશ્મીરી પરિવાર છે તેઓને પણ એસઓજી ખાતે વધુ પૂછપરછ માટે બોલાવી અને તેમની મોબાઈલ નંબર મેળવી તેમનો મોબાઈલ કબજે કરીને તે એફએસએલમાં કોઈ એમાંથી કબજે કરેલ કે કોઈ એમણે એવી કોઈ એક્ટિવિટી કરી હોય જે ડેટા ડિલીટ કરી નાખેલો હોય તો ડેટા રિકવર કરવા માટે એફએસએલમાં મોકલવા માટે કામગીરી હાથ ધરવામાં આવી છે તેમ તે ઉપરાંત અમે જે તે લોકો કુપવાડા જિલ્લાના રહેવાસી છે કાશ્મીરમાં તો ત્યાં પણ પોલીસનો અમે સંપર્ક કરેલ છે અને એમના દ્વારા પણ અમે જાણવા પ્રયત્ન કરેલ છે કે આ લોકો ખરેખર નોર્મલ જે એનું કહેવા મુજબ છે ચંદો એકઠા કરવા માટે આવેલ હતા તો એ પ્રકારની જ કામગીરી એ લોકો કરે છે કે કોઈ અન્ય કોઈ એમના વિરુદ્ધ ગુના ભૂતકાળમાં દાખલ થયેલા છે કાશ્મીરમાં એમાં પણ એ લોકો નીટ એન્ડ ક્લીન જાણવા મળેલ છે જે અનુસંધાને આજ અત્રે વખતે આપણે એક મીડિયા પ્રેસનું આયોજન કરેલ છે હોટલ માલિક વિરુદ્ધ આપણે મેં જેમ આપને જણાવ્યું કે જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને તે ઉપરાંત બીજા ખાસ હવે એમાં બીજી તો કોઈ પ્રોસેસ કરવાની હોટલ માલિક વિરુદ્ધ રહેતી નથી કરવાની પરંતુ એ ઉપરાંત ખાસ મીડિયા કર્મચારી થ્રુ ભુજની જનતાને તથા હોટલ સંચાલકોને એક મેસેજ આપવા માટે મારી એ પ્રબળ ઈચ્છા છે કે કોઈ પણ ગુજરાત બહારનો કોઈ વ્યક્તિ જે અમે અવારનવાર હોટલ સંચાલકોની મિટિંગ પણ યોજી છે એ દરમિયાન પણ એમને કહેવામાં આવેલ છે કે ઇવન ભારત બહાર નહીં ગુજરાત બહારનો પણ કોઈ વ્યક્તિ આવે તો અચૂક લોકલ પોલીસને કંઈ અમને એસઓજીને જાણ કરે કે જેથી એ વ્યક્તિનું અમે હિસ્ટ્રી કોઈ ગુનાહિત છે કે કોઈ આતંકી સંગઠનમાં સંકળાયેલ છે કે શું છે શું નહીં આપણે જાણી શકીએ એટલે તમામ હોટલ સંચાલકોને એ મારી ખાસ રિક્વેસ્ટ છે કે તમારા હોટલમાં કોઈ ગુજરાત બહારની કોઈ વ્યક્તિ આવે તો તુરંત આપણો જેમ બોર્ડર જિલ્લો છે તો આપણે થોડીક સજાગતા વધારે જાણ રાખવી પડે અનુસંધાને તો તુરંત એસઓજીને કે લોકલ પોલીસને જાણ કરે તો એ બાબતે યોગ્ય જાણ પડતાલ આપણે કરી શકીએ